Surendranagar ના વસ્તડી કોઝ-વે પર પાણી ફરી વળતા 40 ગામોનો સંપર્ક તૂટ્યો હતો. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે વસ્તડી કોઝ-વે પર 4 ફૂટ જેટલું પાણી ફરી વળ્યું હતું. આ સ્થિતિના કારણે ગામની શાળાઓમાં 3 દિવસ રજા જાહેર કરવામાં આવી છે. કોઝ-વે પર જીવના જોખમે લોકો પસાર થઈ રહ્યા છે અને આવી સ્થિતિ દરમિયાન કોઈ મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. 28મી સપ્ટેમ્બરે બોલેરો કાર પલટી મારી ગઈ હતી અને તેના કારણે 6 લોકો તણાયા હતા. ત્યારે ધારાસભ્ય, મામલતદાર સહિતના અધિકારીઓ ગામમાં ફરક્યા પણ ન હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે.
જિલ્લામાં જે સાર્વત્રિક વરસાદ પડ્યો છે, જેને લઈને ઉપરવાસથી પાણી આવી અને વસ્તડી ક્રોઝવે ઉપર આ પાણી ફરી વળવા પામ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના તમામ ડેમો ઓવરફ્લો થતા હાલ વસ્તડી ક્રોઝવે ઉપર પાણી ફરી વળતા 40 ગામોનો સંપર્ક છે તે તૂટી ગયો છે. આ ક્રોઝવે પાણીમાં ગરકાવ બન્યો, પણ હજી અધિકારીઓ પોતાની આળસ નથી મળી રહ્યા અને આ ગામના રસ્તાઓ બંધ નથી કરી રહ્યા. માત્ર 2 જીઆરડી જવાનો મૂકી દેવામાં આવ્યા છે અને આ રસ્તાઓ અને ક્રોઝવે ઉપર પાણી હોવા છતાં પણ લોકોની અવર જવર થતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ગ્રામજનો આપણી સાથે છે, તેમને પૂછવાનો પ્રયાસ કરશું. કાલે સાંજે બોલેરો પિકઅપ પલટી ખાઈ ગઈ, 6 જેટલા લોકો તણાઈ ગયા અને તમે બચાવી લીધા, તંત્ર નથી પહોંચ્યું, શું કહેશો?
કાલે સવારે નિંબાણી ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા, તેના હિસાબે વસ્તડી ગ્રામના આવવા જવાનો રસ્તો અત્યારે કાચો બનાવેલો છે, પુલ તૂટેલો છે એના હિસાબે. એટલે કાલે સવારે પાણીનો પ્રવાહ વધ્યો છે, આખો દિવસ પાણીનો પ્રવાહ રહ્યો છે. તો રાતે એક બોલેરો ગાડી આવી હતી, 6 જણા અંદર હતા, એના હિસાબે ગાડી પલટી મારી ગઈ હતી. રાતે ગામજનોએ બચાવ્યા છે, ક્રેન લાવીને ગાડીને કાઢીને બહાર નીકળ્યો છે. અને તંત્ર અત્યારે લગીનમાં કોઈ તંત્ર હાજર રહ્યું નથી. જીઆરડી ને બે જીઆરડી મૂકેલા છે.
ખાસ કરીને ગામના જે બાળકો છે નિશાળે નથી જઈ શકતા, ગામના સંપર્કો તૂટી ગયા છે, 40 ગામના લોકોને હાલાકી પડી રહી છે. ધારાસભ્ય, કલેક્ટર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ તમારી વચ્ચે આવ્યા અત્યાર સુધીમાં?
સાહેબ મૂક્યા છે બે બાજુ કે રક્ષણ કરવા માટે, પણ હવે આ મેન રસ્તો જ પાણીના હિસાબે દબાઈ ગયો છે. એમાં હવે બે જણા શું કરશે અહીંયા? કંઈક વ્યવસ્થિત સગવડતા કરવી પડે, જે બનાવવાનું કીધું હતું એ પ્રમાણે કઈ કામગીરી લેવી પડે. છોકરા સ્કૂલે નથી ગયા 2-3 દિવસથી.
2 દિવસથી
કોઈ પણ વસ્તુ એમ કે ગામ આખા એક ગામનું નથી, આને લાગતા ઘણા ગામડા આવે છે, 40 ગામડા આવે છે, કોઈ પણ કાર્ય વ્યવસ્થિત થયું નથી.
40 ગામડા આવે.
ખાસ કરી ધારાસભ્ય હોય, કલેક્ટર હોય, મામલતદાર હોય, તમારી વચ્ચે આવ્યા? કારણ કે ગામની પરિસ્થિતિ હાલ અત્યંત ખરાબ બની ગઈ છે અને સંપર્ક વિહોણું ગામ બની ગયું છે.
આ વરસાદ પછી કોઈ નથી આવ્યું. વરસાદ બંધ રહ્યા પછી બધી સૌની જવાબદારી સંભાળતા છે, પણ અત્યારે જયારે જરૂર છે ત્યારે કોઈ હાજર છે નહીં.
ખાસ કરીને ખોબલે ને ખોબલે મત આપી અને ધારાસભ્ય આ ગામના લોકો બનાવતા હોય છે. અધિકારીઓ પણ આ ગામના લોકોને હજુ સુધી પૂછવા નથી આવ્યા. 40 ગામો સંપર્ક વિહોણા બની ગયા છે, ત્યારે હવે આ ગ્રામજનોની એક જ માંગણી છે કે તાત્કાલિક આ ક્રોઝવે છે તે નવો બનાવી આપવામાં આવે, જેથી આગલા વર્ષે કદાચ આવો ડેમ ઓવરફ્લો થાય અથવા તો ભોગાવો નદીમાં પાણી આવે તો આવા પ્રકારની સમસ્યા ન સર્જાય.
આ એ પગલા
હાલ કોઈ મામલતદારની ટીમ અહીંયા તૈનાત નથી. સ્થાનિક લોકો લોકોને બચાવી રહ્યા છે. કદાચ કોઈ દુર્ઘટના સર્જાય તો સ્થાનિક લોકો લોકોની હેલ્પ કરી રહ્યા છે. તે પ્રકારના દ્રશ્યો હાલ વસ્તડી ગામમાં સર્જાઈ જવા પામ્યા છે. Fazal Chauhan, GSTV news.